અભર્યું, આ તો એક જણા નહીં બનાવવાની, આપણે તમે ઘરે તો બે જણાની બનાવો હો.
અરે પોતરી ને 50 ની 500 મોણ દાળ બનાવી દઉં.
આ તો 35 જણાની બનાવવાની છે.
ઓળીને દાળ બનાવી દઉં, ખબર નહીં હજી.
એટલે ખાઈ અગદ ના ચમકે તીખી તમતમથી બનાવવા દાળ, એટલે કોઈ
વાઘ તો વાઘ રહેવાના. આ તીખી ચમચી બને દાળ તો બનાવી ઓરિજિનલ આપણે.
જો બતાવજો પાછળ કેટલી પ્રોસેસ પહોંચી દાળની.
હા, ચલો હલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સીતા, જય માતાજી બોલ.
બોલ્યા બોલ્યા નહીં.
તમે બોલો.
જય માતાજી. સીધા જય માતાજી.
હું લેવું લઈ લે. તો મિત્રો, આજે આપણે ભગવાન રજા હું, સોમવાર હું, તો આજે આપણે મોડા ઉઠી ગયા હતા થોડું.
જે લેવું લઈ લે.
સીધો રાતે 2 વાગે સુધી જાગ્યો હતો, તો આજે 10 વાગી જાય અમારે ઉઠતા ઉઠતા. તો હવે કામ કરીએ છીએ. ભગવાન, તમારો નંબર આવ્યો?
નંબર આવી ગયા હોશોમાં.
કને કીધું તમને?
મને જોખું જોખું દેખાય છે હોશી, જાડી બંધાય હોશોમાં.
એટલે તમે હરખું ધોતા નહીં હોય મોઢું.
ના ના ના, એવું નહીં. 3 દા 4 દા છે, પણ જવું પડશે હજી તો ઓખના દવાખાના, એટલે ચકાસણી કરાવી દઉં કે શું છે.
બરાબર. ચલો મિત્રો, આજે વાઘુભાને આંખો 2 દિવસથી બળતી હતી, આંખો બળતી હતી અને અહીં મને ચોખ્ખું ચોખ્ખું દેખાય, એટલે આજે જવા નહીં દવાખાન. મિત્રો, કરો પોતું. જો મિત્રો, સીધો પોતું મારે. સીધા શું કરે હ? હમ બંકાના ડંકા ગીત ગાજે સીધા. એ સીધા, બંકાના ડંકા ગીત ગાજે.
હે બંકાના ડણકા વાગ્યા રોમા પીર, બંકાના ડણકા વાગ્યા, હાથમાં બાલો લાગે મન વાલો, હાથમાં બાલો લાગે મન વાલો.
પપ્પા જો.
એ બંકાના ડણકા વાગ્યા રોમા પીર, બંકાના ડણકા વાગ્યા, બંકાના ડણકા વાગ્યા રોમા પીર, બંકાના ડણકા વાગ્યા.
સીધા પપ્પા જો. પપ્પા જો, પપ્પા.
વાગે ડણકા.
ઊભો થઈ જા.
હો જેણી જેણી વાગે છે ઝાલડિયું, મન ગાવું માતાનું હાલડિયું.
આનું ઊભો કરો.
હુવા ધૂણ્યા નદીની રેતમાં, દન ઉગ્યો આનંદમાં. ચલો બસ, ચલો ચલો બા.
નાચો.
નાચો.
હા, જય માતાજી મિત્રો, કેમ છો? અમે આજે હે ને વાઘુબા એમને આપણે સાહેબ છે ને એઓને એક ચેનલનું શૂટિંગ હતું, તો અહીંયા વાઘુભાના મહેમાન તરીકે બોલાયા હતા જમવા, તો હું એ આવી ગઈ હતી. અને અહીંયા દાલ બાટીનો પ્રોગ્રામ છે, તમને બતાવું જો. તો મિત્રો, દાલ બાટીનો પ્રોગ્રામ છે આજે. આપણે આ ગોપાલજી બાટીનો લોટ બંધ હે નહીં? રસોયા જ છે. તમે રસોયા હો ને?
મસ્ત ચકાચક આમ.
અમુક ખાઉં પછી કહું.
હા.
અને ભાઈ લસણના મરચાં કાપું હું. હા, પૂરી બેન.
અમે લહણ ફૂલીશ.
આ પૂરી બેન પેલા સંજયભાઈ સલાડ કાપો હો.
સીધું મમ
સીધો ખાય હો. અને આ ભાઈ છે, તમારું નામ શું ભાઈ?
કિશન.
હા, એ કોમેડીમાં આવે હો. આ પૂરી બેન ને બધા. આ સાઈડ આપણે કામ ચાલો, જુઓ કડિયા કામ ચાલો. અને આ બાજુ દાલ બાટીનો પ્રોગ્રામ હે. ખેતરોમાં રાખ્યું છે. મસ્ત મજાનું લોકેશન હા ખેતર હમણાં કા જો રાયડું રાયડો હો અને મસ્ત મજાનું લોકેશન સરસ હે જો. અને વાઘુભાઈ એમને પેલી સાઈડ શૂટિંગ ચાલુ હો. વાઘુભાઈ એમને મહેમાન તરીકે બોલાયા છે, બરાબર. તમારા ચેનલનું નામ શું છે? આ જે શૂટિંગ છે એ ચેનલનું નામ શું છે? હા, દેશી કિંગનું શૂટિંગ રાખ્યું હતું અને ઈવોને મહેમાન તરીકે વાઘુબાને બોલાય છે. ના લોટ બંધાય છે આપણે બાટીનો. થોડો ઠોકો કે તેલ વધારે?
ઠોક્યું ઘી, ઠોક્યું ઘી.
ઘી તો મેં જોયું.
હા, ચોખ્ખું.
ઘી તો જોયું, પણ બહુ ના નખાય નહીં, બસ છૂટી પડી જાય બાટીને. તો કારીગર છે આપણે. ચલો મિત્રો, બતાવી રહીશું બધું તમને સ્ટેપ બાય સ્ટેપ. અમે લસણ ફોલવા બેસીએ પહેલાં. મિત્રો જો, વાઘુભાની આયા છે અને આ બધાને એમને ચેનલ હોય. વરઘોડું આવ્યું, વાઘુભાન બધા આયા હોય.
બનાવ કે બીજા બે ચાર વિડીયો હોય, બેહી ના રહેવા દો.
બધામાં વર્ગી પડે.
એક ખાટલું લેતો.
પેલા ગેસ પેલા.
બોલાજી, કિશા ખાટલું ખાટલું
અલ્યા ગોપાલજી, હું કરો છો? આટલી બની જવું જોઈએ. અરે આ બાલટી. ઓહો, મોજ મોજ.
આવો વાઘુબા, આવો.
લાલજી.
હા, જય માતાજી. હા, મારી માની જગન હજી કોમ બંધ નહીં કર્યું ખાવાનું. આ બાજુ આવતું રે.
કહો નહીં, તમે દેખો. મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
જો ઉપર સીધા. તો મિત્રો, અમે તો આયા જમવા, પણ આપણે તો કામ કરા બે દીધા છે હું આવું લોન ફોલાવા માટે.
પૂરી.
હજુ બધું પછી જો તૈયારી ચાલે.
પૂરી.
નંબર સીધો જો સીધું.
તમારે એકલો ઘેર રોધવાનું ના કરતી ના કરતી સારું થયું કે બધા લઈને આયા.
કશું નહીં હો મિત્રો, અમને કીધું તું સાહેબે.
સાહેબે કીધું તો છોકરો મારો જો હા આટલું ખાવો છે, સલાડ ખાય, સલાડ
ખાય હન જો સલાડ ખાય બેટા. સલાડ નહીં, સલાડ.
સલાડ
સલાડ પિક્ચર હ સલાડ.
Salad okay.
સીધા રહ્યા દે બેટા, હેડો. મેં કીધું
તે લહણ બોલો છો,
હું લહણ ફોલું. હું આવી હતી મહેમાન ગતિ કરવા, મને તો બેહાર દીધી કામ કરવા.
લહણ બોલો. હા,
એ સીધું સીધું મોત પડી ગઈ, અલગ અલગ વાનગી ખાવાની.
અરે હા, અલગ અલગ વાનગી મારો છોકરો ખાય છે, અલગ અલગ વાનગી ખાય છે લે. હા,
લાલજાન માનવા નતા દેતા કે કાકડી હે. મેં કાકડી નહીં, ખીરા કાકડી હે. આભર્યું આ તો એક જણા નહીં બનાવવાની, આપણે તમે ઘરે તો બે જણા નહીં બનાવો હો.
અરે પોતરી ને 50 ની 500 મોણ દાળ બનાવી દઉં, ઓળી દાળ બનાવી દઉં, ખબર નહીં હજી.
આ તો 35 જણાની બનાવવાની હે. એટલે ખાઈ અગદ ના ચમકે તીખી તમતમથી બનાવવા દાળ, એટલે કોઈ
વાઘ તો વાઘ રહેવાના. આ તીખી ચમચી બને દાળ તો બનાવી ઓરિજિનલ આપણી.
જો બતાવજો પાછળ કેટલી પ્રોસેસ પહોંચી દાળની.
હા ચલો હલો.
આટલું બધું બોલ્યા ને એમાં બધું જયું પાણીમાં. તો ભાઈ સીતાન કાકા તો ઈવન રમાડો આપણે સંજયભાઈ હો, અને સીતાન રમાડો. અહીંયા આગળ બાટી આપણો વાઘુબા બનાવવા બેસી ગયા હું. શૈલેષ જોજો માર હામું. ઓ તો બાટી બનાવો વાઘુબા અને ફટાફટ પતી જાય જમવાનું એટલા માટે.
હા બોલો.
અને હજુ તો બારે વાગી ગયા હે, હજુ પારાયા નહીં. તમને આગળ બતાવું. જો આપણે અહીંયા આગળ ગોપાલભાઈની દાળ અને તડકો લગાવી દીધો હો, મતલબ વઘાર દીધી દાળ. જો મસ્ત મજાની દાળ બનાવી છે. અને આપણી ઈચ્છા એવી છે કે અમારે સીધાન બર્થડે આવે ને એટલે આવી એક પાર્ટી રાખશું. આવશો ને ગોપાલભાઈ?
હા, આવ્યો આવ્યો, જરૂર આવ્યો.
આવશો ને અમારે સીધાન?
ચમ નહીં આવું?
આપણે દાલ બાટીનો જ પ્રોગ્રામ રાખશું તાણે.
કશું વાંધો નહીં.
2 મહિના પછી અમારે સીધાન બર્થડે આવે જ છે, બરાબર? તો મિત્રો જો ખરેખર દાળ તો જોરદાર બનાવી છે, મને તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. જોરદાર દાળ બનાવી છે, પંચવટી દાળ આવે એ જ છે ને.
જોઈ લો
જો મિત્રો, મસ્ત મજાની દાળ બનાવી છે આપણે ગોપાલભાઈએ. અને ખાટા ભાવ ઊભા જ છી.
અમન બોલાવજો પાછો.
ટેસ્ટ કરવાની છે પેલા તમારે બોલાવાના ને બધાને.
ઓવર ટેસ્ટ કરવાની છે. હા, તો આવશું, જરૂર આવશું.
આપણે સીધા 2 મહિના પછી બર્થડે આવે ને એટલે દાલ બાટીનો પ્રોગ્રામ રાખશું, બરાબર?
અરે ચોક્કસ આવશું ભાઈ, ચોક્કસ.
મિત્રો બધું અહીંયા આગળ હળગાઈ દીધું છે, કેમ કે ખબર નહીં જગ્યા એમને જોતી હશે એટલા માટે બધું બારી કૂટી છે અહીંયા આગળ. પેલી બાજુ મસ્ત ખેતરો હો અને અહીંયા આગળ પેલી બાજુમાં આપણે વાઘુભાઈ એમના સાહેબને એમનું શૂટિંગ ચાલુ હો. ને હાલ તો આપણે વાઘુભા ઘરે કામ કરે ને અહીંયા આગળ કામ કરવા મંડી પડ્યા હો. જપ થતી નહીં તમને?
ચાલ ચાલ,
મહેમાન થઈને આયા હો ને?
જપ નહીં થાય, ના થાય, જપ નહીં થાય.
મહેમાન થઈને આયા હો ને?
બાપા આમાં
દાળ ચાખું વાઘુભા.
ટેસ્ટ કરો.
નહીં.
ગરમ નહીં.
કેજો જમીન કરે ચાખીને કેજો જેવી બનાવી છે.
હા, બોલો, કેવી બની જાય?
દાળ કેવી બનીશ કો?
મેં નાખવું પડશે.
નાખવું પડશે એટલે મેં ના હવે કા પાણી વેલું આ તો ઘણું થઈ ગયું.
પાણી ના તમે નહીં ના થોડું મેં નાખો.
દાળ થોડી પાતળી હોત તો સારી લાગત નહીં કાંઈ શૈલેષ?
ગાડી બૂમ છે.
જાડી બૂમશે તો કહું, જાડી છે દાળ.
મેં રેડી છે ને આપણે કી ના હોય નાખવું પડે.
હા, નાખવું પડશે.
લાવો, બરોબર લાય.
બસ બસ, પતી ગયું. બરાબર રાખો આમાં એટલું, ચમ કે પછી વધારે જોતું હશે તો ઉપર લઈને ખાજો.
ના જોઈએ ને ખાલી.
ખાલી મીઠું જ જોવાનું છે.
મસ્ત દાળ બનાવી દીધી. હવે વાઘબા ટેસ્ટ કરો. એવું થોડું મીઠું ઓછું લાગ્યું.
બોલો. હા,
લાવો, મને તો આ જોવું.
પેલી વાટકી લાવો.
વાટકી થોડી થોડી
સારી કરશે અમાર વાઘબા તો.
ના હોય.
આલુ વાટકી
ના
અમારે ઘરે દાળ બનાવવા બાકી હો ગોપાલભાઈ. કમ્પ્લીટ.
હવે સર એ તો તમારી દાળ નાખી છે.
ઓકે ચલો, દાળ તો બની ગઈ છે.
હવે નથી નાખો, જરૂર પડે.
દાટી આપણે બાટી આ બાજુ બનાવવાની છે હજુ કરશી. બોલો ભાઈ, મજામાં?
હવ મજામાં.
ક્યાં ગામના?
બાલેસરા વડનગર.
ઓકે, દાળ બાટી બનાવવા આવી ગયા. આપણે તો બનાવવાના નહીં, હું તો બ્લોગ બનાવવા જ આવ્યું. ચલો મિત્રો, જય માતાજી, મળીએ આપણે.
લઈ જજો, આજે લઈ જાઓ.
સીધા ડોહો જાય.
ચાવી લાવ બેટા.
શું જવું છે?
આવું તાજો ઉતરે તો દે.
અત્યારે આ વાઘોબાના રોલમાં હે, બાકી શૈલેષ હોય તાર પેન્ટ બુશર્ટમાં.
લાવ ચાવી બેટા, ચાવી લાય.
ઓળખા હે ને બાપાને તો.
લાવ ચાવી, લાય લાય.
મિત્રો, લાલજીને લાગીશ ભૂખ જોરદાર અને જુદા આપણે બાટા બને છે. એમાં જોર ભૂખ લાગે ને વાગી જશે મિત્રો એક હજુ. પણ જમવાનું કઈ ઠકાણું નહીં, દાળ જ ખાલી થઈ છે હજુ તો. અહીંયા કડિયા કામ ચાલસ, કારીગરો બધા.
થઈ ગયું.
હા હા, મજામાં. દાળ તો બાકી એક નંબર બનાવી છે કે આવું જ ના પડે.
કોણ આવી આ બધો? હે,
આમથી લોકો
હું આવી હોય તો વાંધો ના આવે.
બરાબર.
આવ્યો.
મિત્રો, મેઠા ભાયા હી, બરાબર. તો મિત્રો, મેઠા બા પણ આવી ગયા છે. હજુ બીજા કલાકાર આવશે, તમને બતાવીશું. આજે એવાના સ્ટાફને બધાને રાખીશ જમણવારો, જમણવારો પાર્ટી.
એવું નહીં લે, પણ આપણું કામ કરે, આપણે
તો મિત્રો, અહીંયા આગળ જો બાટી તરાય હો પછી જા દો.
આબુ યાર, એના કામ નહીં કરતા.
ગોપાલજી, પતી ગયું?
હા, કમ્પ્લીટ રેડી.
હા ને, ખાત બે જવાનું. જોજો, પેલું કૂતરું ઈ કણ ઊભું હોય.
અરે હવે બીજું બનાવતા પણ કોણ એકલું છે બોલો.
તો મિત્રો, આ લોકો ખાવા હવે તૈયાર થઈ ગયું. પેલી સાઈડ બિહાડો જમવા શીખર અહીંયા કે હે કે પેલી સાઈડ ખબર નહીં બની ગયું.
બાધા
કના કના બાધા હ? તમે બાધા કોથમીની ભાવતી નહીં. કોથમીની બાધા હોય છે. આ તપેલીમાં કાઢી લો, આ તપેલીમાં કાઢ લો. ભાઈની
આ રીતે પેલી કાઢ દે બાધા.
બાધા નહીં, નીવન ભાવતી નહીં.
એ ચીજ મસ્ત થાય પણ એ તો પેલો મેલ પાછું ચાલુ
પાછી રાખો હમણાં રેતી પડશે.
ચર્ચા થાય હો કઈ.
આ તો બેઠો પાછા જાય એવું લઈ લેજો. મોડું હારું મોડું થયું તો બધા ભોગી ગયા છે, એવું લઈ લેવાનું.
તો મિત્રો, અહીંયા જમવા બેસી ગયા હું. જો, જમવા બેસી ગયા હજુ. બેટા, લાવે ના બાજુ.
મમ્મી, અરે જો મમ્મી.
હાકુ.
એ પડે.
તો મિત્રો, હાકુબાની ખાવા બેસી ગયા હું. હું એ બેસી ગઈ હું. ઈવન ભેગું કરે જવાનું એટલે જો, મસ્ત બનાવી દાળ બાટી, જોરદાર. તો મિત્રો, અમે ઘરે જઈએ છીએ. ચલો તાતા. તો મિત્રો, આપણે હાલ જ આવ્યા ઘરે અને આપણે વાઘુબા બહાર ગયા, સોરી, વાઘુબા બહાર ગયા હો. અને આપણે સીધો તો રસ્તામાં જ ઊંઘી ગયો હતો, એટલે ઊંઘા દીધો ને કપડાં ધોવા નાખ્યા હતા મશીનમાં, તે હૂકવી દઈશું અને થોડું રસોડું સાફ કરવાનું, કચરા પોતરી એવું તો બધું આપણે કરી ગયા. એટલે મિત્રો, ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.